નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ Parmar Pradeep, Sagar Lakshmi Agriseeds private limited કંપનીમાંથી. હવે આજે આપણે માનકુવા ગામમાં એક પ્રગતિશીલ ખેડૂત દિનેશભાઈ રાબડિયાની વાડીએ આવે છે. એમનો મોબાઈલ નંબર હું તમને નીચે મેન્શન કરી દઈશ, બરાબર? હવે આજે એમની વાડીએ એમને સાગર લક્ષ્મીના સ્ટાર્ટર એરંડાનું વાવેતર કર્યું છે. તો આ એરંડા તમે જુઓ તો એકદમ નીચેથી એક તો એની ફૂટ આવે છે, બરાબર છે? હવે એની જે માળ છે એ હવે તમે <coughs> કોઈ પણ માળ જુઓ તો એકદમ મોટી અને ભરાવદાર છે, બરાબર? એમાં અત્યારે જોવા જઈએ તો છેક નીચેથી લઈને ઉપર સુધી 15થી 20 ડાળી આડી ફાટેલી છે અને <coughs> માળની સંખ્યા અત્યારે ગણતરી કરવા જઈએ, બરાબર, તો એક છોડ ઉપરથી 25થી 30 માળ લાગેલી છે. હવે <coughs> આખા ખેતરમાં જોઈએ તો ફૂલડીનું પ્રમાણ એકદમ ઓછું અને સુકારો નહિવત પ્રમાણમાં જોવા મળે છે. તો આવતા વર્ષે કોઈ ખેડૂતને એરંડાનું વાવેતર કરવાનું હોય તો હું ભલામણ ચોક્કસ કરીશ કે તમે સાગર લક્ષ્મીના સ્ટાર્ટર એરંડાનું વાવેતર અચૂક કરજો. ઠીક, આભાર.